જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ કહી છે કે રાજસ્થાનનો બીજો વિડીયો, બીજો દિવસ, એટલે કે રાજસ્થાનનો બીજો વિડીયો આપણે મૂકવાનો છે, તો જરૂરથી તમે જોજો. અને ત્યાંની નદી અને ત્યાંનો નજારો અને ફરવાલાયક સ્થળ બહુ સરસ અને મસ્ત છે વિડીયોમાં, તો જરૂરથી તમે જોઈ લેજો એ વિડીયો, ભૂલાઈ ના જાય અને જરૂરથી જોજો. એટલે કે જોવો એટલે તમને એમ જ થાય કે ત્યાં જવું જ છે, એકવાર વખત ધક્કો ખાવો જ છે, ભલે પૈસા બગડે પણ ફરવા જવું એ ફાઇનલ હે એમ. એકવાર જરૂરથી નજારો જોઈ લ્યો તમે રાજસ્થાનનો વિડીયો, ચોક્કસથી બન્યા રહેજો એ વિડીયોમાં અને આખો વિડીયો જોજો. અને કેવો લાગ્યો તમને એ વિડીયો એ જરૂરથી તમે કોમેન્ટમાં અમને બતાવજો. એટલે એવું છે, તો હાલો વિડીયોનો સ્ટાર્ટ કરીએ.
મિત્રો, આપણે રાજસ્થાનમાં આ ભૈરવનાથ મંદિર આવ્યા છીએ હવે. એ પણ તળાવમાં જ છે. તમે જોવો એકવાર ખાલી હમણાં.
અનાજ નદી છે, અનાજ નથી છે હો.
અનાજ નદી જ છે આ, પણ ત્યાંથી 15-20 કિલોમીટર થાય. આપણે જે પહેલાં ગયા હતા ને નદી જોવા, ત્યાંથી
ગોવાદરા ગયા હતા.
તમે એકવાર એનો નજારો ખાલી જોજો. આપણે કાળ ભૈરવ દાદાને આલકોલો ચડે છે. જો આવી ગયું છે આ મંદિર.
કઈ જગ્યાએ ગાડી
જો તમને હમણાં દેખાડો.
તો પુલ બાજુ જાઓ, પુલ બાજુ ગાડી લઈ જાય, પછી પાછા આવે.
જો એકવાર તો મુલાકાત જરૂર લેજો અહીંયા તમે.
રાજસ્થાન આવો તો એકવાર
જા દો, ઉપર જવા દો.
દાદા
હજી જવા દો બાબાના.
લોકો ક્યાંક છાંય હોય ને એલા.
હા, એ તો કહું સાહેબ.
પેલો એકો પડે ત્યાં જવાનું.
હા, એ પડે.
આમે રાખ દો, ઓલી વાહ ઈકો પડી ને.
હા, એની પાછળ રાખ દો.
આ જો છાયા
આ પુલ બને હો.
હા,
હા, પુલ
પુલ બનતો નથી, પડી જાય.
પણ આ પુલ બને પણ એને એને પડી જાય.
રહેતો નથી,
ભોગ માંગે
એવું હોય.
બહુ વધારે.
સમજ્યા? હા, એવું છે અહીંયા.
મેળ પડી
હા, મેળ પડી જાય. કેટલો બની ગયો કા લાગે?
જોવો તમે એકવાર.
આમ ઉપર જવું છે,
જો નદીમાં જો પાણી ભર્યું.
7-8 વર્ષ પહેલાથી આ પુલ બને, ખબર સમજ્યા?
એને આમ પડી જાય.
જો મિત્ર, આ બ્રિજ સામે તમને જે દેખાય છે ને, એ 7 થી 8 વર્ષે બને, પણ આખો બની જ નથી શકતો. બનાવે એટલે તૂટી જાય, બનાવે એટલે તૂટી જાય. ભૈરવ બ્રિજ કહેવાય આને. અહીંયા ભૈરવ દાદાનું મંદિર છે. બહુ ટ્રાય કરી પણ પુલ બનતો જ નથી, તૂટી જ જાય. જો તમને દેખાતું હશે, જો નમી ગયો. જો અહીંયા મંદિર પાછળ.
ટુવાલ બુવાલ લઈ તો નાવાની મજા આવી જાય.
હા, અહીંયા જમાટવાળું પાણી.
ભુવાલ ભુવાલ લઈ વાત ને હાથે નવા એ આપણે બગીચા જવાનું હમણે લેતા આવજો અને વળતા આવતા નાઈ લઉં, બરાબર?
હા, વાન આઈલું નહીં, વાન આઈલું કા
આઠ નદી આવે છે આપણે.
વાન આઈલું.
પાણી સારું છે અહીંયા અને ગાડી જૂના કોલામાં છે ને ત્યાં ઊભી રાખજો.
હા, જો ઓલો આખો નખો ઢળી ગયો ને, દેખાય તમને?
હા, જો
નમી જાય હસડો.
હસડો નમી ગયો ને એવું થાય.
જો
ઓલો ઓલો સામે જો પુલ આમ થઈ ગયો ને, જો ભાઈ.
જો આપણે દરિયામાં બ્રિજ બની જાય પણ એક નદીમાં નથી બની શકતો. જો નમી જાય, જો તમે ખાલી જોઈ લો. કેટલી વાર ટ્રાય કરી, 7 વર્ષ થઈ ગયા ટ્રાય કરે, 8-10 વર્ષ થઈ ગયા,
10 વર્ષ થઈ ગયા. 8-10 વર્ષ થઈ ગયા તો બાકી આમ ના આમ જ થાય.
ગમે એટલી ટ્રાય કરે આવું થઈ જાય.
હા, આવું જ થાય, તૂટી જાય.
હા, દીદીને બતાવી જો.
એટલે આમથી તરત તરત.
લઈ વડોદરા.
મેં વાળાને કીધું કે આ બાજુ આમ તો ધૂળ જ છે.
ધૂળ જ છે.
પાણા હણા બને.
પાણા પેલું ગાડા મોટા મોટા સડે ને.
આમ ઉપર ચડાવી દો ને એક સાઈડ, આ સાઈડ ચડાવી દે.
આ જો આવા ખટારા સડે,
રાહુલ છે ભાઈ, નથી નથી દીધું મેં.
હા બસ આમ ચડાવી દે એટલે લે. હા વાંધો ના, ધૂળ છે.
આવા ખટારા સડે પછી આવું જ થઈ જાય.
આમ રાખો ને વિડીયો.
હજી બને આ મંદિર.
નદીમાં બને
એક પુરાનું મંદિર છે મસ્ત.
શેનો પ્લાન્ટ છે?
ત્યાં એક
હા,
કાંકરી
ટીમ બંધાય છે અહીંયા.
પુલ બને છે ને ડેમ બને.
બરોબર, એનું ના બનાવે ને
આમાંથી આમાંથી પથ્થર નીકળતા છે ને.
હા.
સિમેન્ટ આ ગીટ્ટી બને કપસી.
એ તો કહો આ કપચી પ્લાન છે જો, આમાંથી પછી બનાવ્યા રાખે, પછી ગાડી ભરે નથી નીકળે પછી.
બાજુ અહીંયા
આ પણ નદીમાં એ તો જો આપણે કેટલા નીચે આવે.
આ
અંદર અંદર લઈ લો.
હા
હા હા રેડી રેડી.
ના ના, ઓલા પથરા પડ્યા, ગાડી મૂકી દેવાની.
બા પતરા પડે ગાડી મૂકી દે પછી આમ બધે.
પેલો બાઈક પડી ત્યાં જવા દો તો ચાલે.
ના ના ત્યાં નથી, ત્યાં અંદર જવાનું.
હા, ત્યાં મૂકી દેવાની બહાર.
તો અહીંયા મંદિર વાંધી
હા.
હા, મૂકી દો.
બસ જો મિત્રો, અનાજ નદી અહીંથી હમેથી ઓલા કાંઠે રોડ કાઢે.
ભાઈ ક્યાં બેઠા જો, ક્યાં બેઠા હતા ખબર?
હા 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 એ બાજુ હતા.
અહીંથી ઓલી થોડીક બાજુ. હા,
આ એ જ નદી છે ને,
હા, ઈ જ નદી છે.
અનાજ નદી. જુઓ તમે મિત્રો, જુઓ ખાલી એનો નજારો જુઓ તમે. આજે તો બહુ રેખડા મેં આ વિડીયો
હે,
જો જો તમે જો, આ જો કામ ચાલુ જુઓ તમે.
બોરિંગ ખોદે ને ઈ હોલ લાવીને પડે છે. હા,
બે બાજુ બધા છે. ત્યાં રસ્તો છે. હા ને, રસ્તો છે.
હાજી મને છે એ રસ્તો કરે જવા, ખોદતા જઈને બનાવતા જાય.
આ સાઈડ
જો રસ્તો બનાવતા જાય ને ખોદતા જાય. આ કેટલું તમે વિચારો, આ કેટલું કામ કરે. આ સમાધિઓ બધી જો, આ બધી સમાધિ છે. જો તમે સમાધિ જો ખાલી.
આપણે આમ ગયા હતા કે આમ ગયા? આમથી આવ્યા.
આમ પેલા આમ ગયા થા, પછી આમ ગયા થા, દેખાય ને વળક, ઓલી વળક ને દેખાતું.
ઓલું પછી આયા. એથી થોડુંક આગળ આપણે બેઠા હતા આમાં. આપણે ફરીને
આમાં મજા જ આવે પણ.
કા બેહવું?
ઓલી
જો મિત્રો, આ તમારા માટે થઈને આપણે વિડીયો ઉતારવા આવતો થઈને ક્યાં ક્યાં જાય જુઓ તમે. જો આપણી ગાડી પડી, જુઓ તમે આમ જોઈ લ્યો. રાજસ્થાનની અનાજ નદી.
આ બાજુથી ઉતારવા હવે.
આમથી જવું છે, સીડી રજૂ કરવું છે બસ.
જો આ સીડી ને હાલો હમણાં ત્યાં જઈ.
આમથી આમ જવું.
ઓહો, જો તો ખરી તમે ભાઈ, આનો નજારો જો.
અહીંયાથી ડેમ બંધાય.
હા, અહીંથી બંધ.
આ સ્વિમિંગ કરા, ફૂલ કરા.
આ નદી બનાવે કે નદી હતા?
કઈ નદી
નદી છે.
આ નદી હતા જ પહેલેથી.
છે પેલી બાજુ જાવ કે પેલા
હાલો. હા. ગદરા.
હાલો નીચે જાઓ ને તમે ભાઈ. હાલો હાલો.
ત્યાંથી વિડીયો બંધ કરી દો પછી અહીંયા આવજો બધા ને
અને મજા આવે એવી જગ્યા છે. આવી જગ્યા તમને ક્યાંય જોવા નહીં જડે.
આમ જવા દેણે.
હરવા ફરવાની.
હરવા ફરવા બધી રીતે બહુ મજા આવે એવું છે. લોકેશન આના જેવું ક્યાંય પણ નહીં મળે તમને.
ગુવાદરા અનાજ નદી.
જોવા નહીં મળે આવું
હા, આ વસ્તુ ખરેખર ક્યાંય નહીં જોવા મળે. હું આખું રાજસ્થાન રખડી આવ્યો પણ આજે એ ક્યાંય નથી રાજસ્થાનની
પાણી નાણે લઈ લે વિડીયો.
અંદર. અંદર તો મગર છે મોટા મોટા, ત્યાં જવાનું.
આમ ફરતો મોબાઈલ ફૂરી લે રાજીવ ફરતો.
જો અહીંયા શૂટિંગ માટે પણ આવી ગયા છે બીજા મિત્રો.
આમ ઓલી બાજુ
હા
હાલો ઓકે ડન.
બાર ફરતો લઈ લે વિડીયો.
પબ્લિસિટી કરી હો.
હા, એટલે આવા વિડીયો માણસ જોવે એટલે ખબર છે આખું જઈએ ઉપડી જાય અમુક વિડીયો.
હા.
કાં
આવે ને ઝૂમિંગ રાખ જેવું તો.
ઝૂમ રાખજે ને તે. અનાજ નદી ભુવાદરા.
ગોપાલભાઈ, તમને એવી મજા આવી ત્યાં ઉતરા તમે?
ગોપાલભાઈ નો કાસ્ટર છે.
આ ગોપાલભાઈને ચડવાની બહુ મજા આવતી, તમારે ત્યાં ઘર પાછળ લઈ જાય જરૂર છે.
હા હો, નહીં કરી હતી ગોપાલ.
ગોપાલભાઈ નહીં ચડી આવી ને?
મજા આવે.
આમ પાછળ જોવો, પાછળ ફરી પાછળ ફરક પાછા વિડીયો ઉતારે.
જોજે, હેઠે જોજે, પડી જતો ને. ના પાડતા નથી જવું, નથી જવું.
ચોમાસામાં વધારે મજા આવે હો.
ગોપાલભાઈ આયા પેટ આવ્યા ને આવ્યો એટલે બધું પાડી લીધું.
ચોમાસામાં વધારે મજા આવે, બધું લીલું હોય ને મસ્તી આવે.
હા, એ તો ચોમાસામાં પાછો ખતરો આવે.
તો આજે અનાજ નદી ભુવાદરા હે. આઈનો લઈ લે બધિયા રાજુ, આઈનો ઝૂમ કરી આઈ ખોરો લઈ લીધા બધું.
આખું જે છે ને બોલતો નથી, અનાજ નદી છે. જુઓ મિત્રો, અહીંયા બધા આવે છે.
રાજસ્થાની ભાષામાં આવડે, રાજસ્થાની ભાષા બોલતે તો
હા,
આવું કરે બોલવાનું.
હે પરમ બોલતા.
બોલતો તો એલા રાજુ.
મેન મસ્ત નજારો હજી બાકી રહી ગયો છે, તો કાલના વિડીયોમાં જરૂરથી મૂકશું, જરૂરથી જોઈ લેજો. અને સુપર હિટ અને મસ્ત હતું ને એ જ પાછળ રહ્યું છે. જો કે એ પહેલાં તો જવામાં ખેતરવાડીઓ અને ગામડા જોયા હતા, ત્યાર પછી અનાજ નદી જોઈ હતી અનાજ. અને હવે જે આવે છે ને એ જોરદાર આવશે, એટલે કાલે હાજર રહેજો જરૂરથી. કેવો લાગ્યો મિત્રો તમને રાજસ્થાનનો વિડીયો? જરૂરથી તમે અમને કહેજો. અને મસ્ત લાગ્યો હોય તો તમે પણ ફરવા જાજો ત્યાં, અને અમારે પણ જવાનું છે જરૂરથી એકવાર ત્યાં ફરવા. હાલો ત્યારે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.